દુનિયાની નજર અત્યારે આ પૂર્વ એશિયાના નાના દરિયાઈ પટ્ટા પર છે. એક તરફ ચીન છે અને બીજી તરફ તાઇવાન. તાઇવાનને ઘેરવા ચીને પાંચ જગ્યા પર જસ્ટિસ મિશન 2025 હેઠળ લશ્કરી કવાયત હાથ ધરી છે. આ પોઈન્ટ્સ પર તાઇવાનના મુખ્ય બંદરો અને સપ્લાય રૂટ્સ છે, જેને બ્લોક કરીને આખા ટાપુની નાકાબંધી કરવાનો ચીનનો પ્લાન છે. સાદી ભાષામાં કહીએ તો ચીને હવે તાઇવાનનું ગળું રૂંધવાનો પ્રયાસ શરૂ કર્યો છે. તાઇવાનનું ગળું રૂંધાય તો ભારત નહીં, વિશ્વભરના અનેક દેશોના શ્વાસ થંભી જાય એવી પરિસ્થિતિ છે. આજે આપણે એની વાત કરવાની છે. નમસ્કાર. શી જિનપિંગનું વિસ્તારવાદી જે નીતિ છે એનો આ ઓપન પ્લાન છે તાઇવાનને કબજે કરવાનો. ચીન તાઇવાનને હરાવવા નથી માંગતું, પણ એને આર્થિક રીતે ગુંગળાવી નાખવા માંગે છે. વિશ્વભરના સેમિકન્ડક્ટર બિઝનેસને સૌથી વધારે જો કોઈ ચિપ્સ પૂરું પાડતું હોય તો એ તાઇવાન છે. જો ચીન તાઇવાનનું સપ્લાય ચેઇન રોકી દે તો વિશ્વભરમાં ચિપ્સની તંગી ઊભી થઈ શકે છે. આ એ જ ચિપ્સ છે જેનાથી આપણા સૌના ઘરમાં બધા જ હોમ એપ્લાયન્સીસ ચાલે છે. એ આપણો મોબાઈલ હોય, આપણી ગાડી હોય કે આપણું વોશિંગ મશીન હોય. સવાલ એ છે કે ચીન કેમ તાઇવાનની પાછળ પડ્યું છે? આનું મૂળ 1949ના ઇતિહાસમાં છે, જ્યારે ચીનમાં ક્રાંતિ થઈ તેમાં ત્યારે હારેલી પાર્ટીના લોકો તાઇવાન જઈને પહોંચી ગયા અને તાઇવાન એ એમનો સ્વતંત્ર દેશ ગણાવે છે. ચીન આજે પણ એ વાત સ્વીકારવા તૈયાર નથી કે તાઇવાન સ્વતંત્ર છે. 30 વર્ષ પહેલા, એટલે કે 1996માં આવી જ રીતે ચીને તાઇવાનનો ચારે તરફથી ઘેરો ઘાલ્યો હતો અને એક મહાસંકટ વિશ્વ સમક્ષ ઊભું કર્યું હતું. એ વખતે અમેરિકા તાઇવાનની મદદે આવ્યું હતું, એરક્રાફ્ટ મોકલીને એને ચીનને પાછું ધકેલી દીધું હતું. પણ 2025નું ચીન અને 1996નું ચીન, એ બંનેમાં આસમાન જમીનનો ફેર છે. ન કરે નારાયણ, અને જો ચીન તાઇવાન પર હુમલો કરી દે તો વિશ્વભરના દેશોની જીડીપીમાં અંદાજે 3% સુધીનો ઘટાડો આવી શકે એમ છે અને આ ઘટાડો આખા વિશ્વમાં મંદી લાવી શકે એમ છે. આમ તો ચીનની તાકાત અને તાઇવાનની તાકાતની કોઈ સરખામણી થઈ શકે એમ નથી. ચીન પાસે ત્રણ એરક્રાફ્ટ કેરિયર છે, 350થી વધુ યુદ્ધ જહાજો છે, સબમરીન 60 કરતા વધારે છે અને 3200થી વધુ ફાઇટર જેટ્સ છે. તાઇવાન પાસે પોતાનું એરક્રાફ્ટ કેરિયર નથી, 26થી વધારે યુદ્ધ જહાજ છે, માત્ર ચાર જ સબમરીન છે અને 500થી વધારે ફાઇટર જેટ્સ છે. પણ તાઇવાન અને ચીનના પાર્ટનર કન્ટ્રીની જો વાત કરીએ તો એ બહુ ઇન્ટરેસ્ટિંગ છે. સૌથી પહેલા તાઇવાનના પાર્ટનર અમેરિકા, જાપાન, ઓસ્ટ્રેલિયા, ફિલિપાઇન્સ અને યુરોપિયન યુનિયન.
ભારત તાઇવાનની બાબતમાં ન્યુટ્રલ રહેવાનું પસંદ કરશે. બીજી બાજુ ચીનના સાથી દેશોમાં Russia, North Korea, Pakistan, Iran અને કંબોડિયા છે. ચીપ વોર નામનું એક પુસ્તક છે, એના લેખક ક્રિસ મિલરે એવું લખ્યું છે કે જે સેમિકન્ડક્ટર પર જેનું નિયંત્રણ હશે એ ભવિષ્યની સૈન્ય અને આર્થિક તાકાત પર નિયંત્રણ રાખી શકશે. કાઉન્ટર પોઈન્ટ 2025નો એક રિપોર્ટ એવું કહે છે કે એપલ, એનવીડિયા અને એએમડી જેવી કંપનીઓનું 90% ભવિષ્ય માત્ર તાઇવાનની શાંતિ ઉપર ટકેલું છે. ચીન તાઇવાન ઉપર હુમલો કરે તો સૌથી પહેલા શિપિંગ ઇન્સ્યોરન્સના દર વધી શકે છે, ક્રૂડ ઓઇલના ભાવ વધી શકે, ટ્રાન્સપોર્ટેશનના કારણે જીવન જરૂરી વસ્તુઓ બહુ જ મોંઘી થઈ શકે છે. ભારત માટે આ હિન્દ મહાસાગરમાં ચીનનું વધતું પ્રભુત્વ પણ અત્યંત જોખમી છે. ટ્રમ્પે ફરી એવી શેખી કરી છે કે અમે બેઇજિંગને સંયમ રાખવા અપીલ કરીએ છીએ, અમે ચિંતિત નથી. રશિયાના વિદેશ મંત્રી એવું કહ્યું છે કે તાઇવાન ચીનનું અવિભાજ્ય અંગ છે. જાપાનના વડાપ્રધાને એવું કહ્યું છે કે ચીનનો હુમલો જાપાનના અસ્તિત્વ માટે જોખમી બની શકે છે, અમે સ્વ બચાવમાં લશ્કરી મંજૂરી આપી શકીએ છીએ. તાઇવાન સરકારે એવું સ્પષ્ટ કહી દીધું કે અમારું સૈન્ય સતર્ક અને રિસ્પોન્સ માટે તૈયાર છે. અને છેલ્લે આપણે ત્યાં ધોલેરા એસઆઈઆર, એમાં ટાટા સાથે તાઇવાનની પીએસએમસી કંપનીનું એક જોડાણ છે અને 91,000 કરોડ રૂપિયાનું અહીં મોટું ઇન્વેસ્ટમેન્ટ છે. ડ્રેગનની જ્વાળા જો તાઇવાન પર પહોંચશે તો આ કંપનીઓ પર પણ એની અસર થશે અને આપણું સેમિકન્ડક્ટર હબ બનવાનું સપનું પણ રોડાઈ શકે છે અથવા તેમાં વિલંબ થઈ શકે છે. સોમવારથી શુક્રવાર સુધી રાત્રે 8 વાગે તમે જોતા રહો Editor's View. આવતીકાલે ફરી મળીએ. નમસ્કાર.